નમસ્કાર, હું હર્ષ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. ન્યૂઝરૂમ બુલેટિનથી લાઈવ આપને સૌથી મોટા સમાચાર જણાવી દઈએ કે જ્યારે જામનગરની અંદર કોર્પોરેશનનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, સૌથી મોટું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું છે, અઢારસો સાહીઠ કરોડ રૂપિયાની કિંમતનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે જામનગર કોર્પોરેશનનું વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ રિવાઇઝ અને ડ્રાફ્ટ અંદાજપત્ર રજૂ કરાયું છે. Jamnagar municipal commissioner D N Modi દ્વારા સ્ટેટ ચેરમેન nilesh kagathara અને સમક્ષ બજેટ રજૂ કરાયું છે. જામનગર મહાનગરપાલિકાનું જ્યારે છવ્વીસ સત્યાવીસનું અઢારસો સાહીઠ કરોડ રૂપિયાનું અંદાજપત્ર સાથે નવ કરોડના કરદાર વધારા સૂચવવામાં આવ્યા છે. મ્યુનિસિપલ કમિશનર અંદાજપત્ર રજૂ કરે તેની સાથે જ વિપક્ષ દ્વારા વિરોધ પણ નોંધાવવામાં આવ્યો હતો અને આ સાથે મહાનગરપાલિકામાં વિપક્ષ દ્વારા ફરી ભ્રષ્ટાચાર મુદ્દે વિરોધ થયો છે. વિપક્ષના સભ્યો અને કાર્યકરો દ્વારા સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કરતા બેનરો સાથે મહાનગરપાલિકા પરિસરમાં દેખાવો કર્યો અને સ્ટેન્ડિંગ કમિટીની કચેરીની અંદર જ્યારે બહારના ધરણા યોજાયા. શાસકો દ્વારા થતા ભ્રષ્ટાચારનો આક્ષેપ, ચાલીસ ટકા જ્યારે પોર્ટફોલિયો બનાવી વિપક્ષનો વિરોધ.
તો જામનગર મહાનગરપાલિકા આજે પ્રખ્યાત હોય તો ચાલીસ ટકાના ભ્રષ્ટાચારના નામે પ્રખ્યાત છે. કોઈ પણ શાખા લઈ લ્યો, સિવિલ શાખા લ્યો, સીસી રોડ બનતા હોય તો ભ્રષ્ટાચાર થાય છે, ભૂગર્ભના કામમાં ભ્રષ્ટાચાર થાય છે, ઓવરબ્રિજ બન્યો તો ભ્રષ્ટાચાર થાય છે, બ્યુટિફિકેશનના નામે તળાવનું કામ થાય તો ભ્રષ્ટાચાર થાય છે, ગાયોનો વાડો છે તો એમાં ભ્રષ્ટાચાર થાય છે. કોઈ પણ શાખા એવી નથી. ટીપીઓ લ્યો તો આજે મંજૂરી જોવો, જેમ તેમ મંજૂરી આપીને ભ્રષ્ટાચાર થાય છે. જામનગર મહાનગરપાલિકા આજે જામનગરમાં ચાલીસ ટકાના ભ્રષ્ટાચારના નામે ઓળખાતી થઈ ગઈ છે. એનું કારણ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના જે ચૂંટાયેલા અધિકારીઓ છે અને એની સાથે અધિકારીઓ પણ જે કોર્પોરેશનના અધિકારીઓ છે, બંને મળીને જામનગરની જનતા જે ટેક્સ ભરે છે એના જે રૂપિયા છે એ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી અને પોતે લીલા લહેર કરે છે. આપ જોવો છો.
આજરોજ જામનગર પાલિકાની સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના સુધારેલ અંદાજો અને વર્ષ બે હજાર છવ્વીસ સત્તાવીસનું બજેટનો ડ્રાફ્ટ રજૂ કરવામાં આવેલ છે. જે મહદઅંશે વાત કરીએ તો ગયા વર્ષે, એટલે કે ચાલુ વર્ષે બે હજાર પચીસ છવ્વીસના વર્ષમાં જે આપણું અંદાજ હતો આશરે સોળસો ઓગણીસ કરોડનો, એની સામે આશરે તેરસો એકાવન કરોડની ઉપલબ્ધિ થવા જઈ રહી છે, જે આશરે નેવું ટકા જેટલું એચિવમેન્ટ બજેટની સામે આપણે આ વર્ષે હાંસલ કરીશું. અને આવતા વર્ષે બજેટ લગભગ પંદર ટકાનો વધારો કરીને એક હજાર આઠસો સાહીઠ કરોડનું બજેટ રજૂ કરવામાં આવેલ છે. કેટલાક જરૂરી સુધારા વધારાઓ પણ સૂચવવામાં આવેલ છે. હવે માન્ય સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ આ બજેટ દરખાસ્તો સાથે રજૂ કરેલ છે. આગળની કાર્યવાહી સ્ટેન્ડિંગ કમિટી કક્ષાએ થશે. ધન્યવાદ.